આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે મેદાનમાં દોડની રમત કરવાની છે. તો ચાલો બાળકો, તમને દોડવું ગમે? બહુ ગમે? તૈયાર છો બધા? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો સરસ મજાનું ગુલાબ કરી દ્યો. તો સરસ મજાનું કમળ કરી દ્યો. તો સરસ મજાનું પતંગિયું કરો. તો સરસ મજાની તાલી પાડો. તો સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે તૈયાર છો? પેલા ઊભા ઊભા કસરત કરવાની છે. ઊભા ઊભા એમનેમ દોડ દોડ લગાવવાની છે, સ્ટાર્ટ કરવાનું નથી. ચાલો તમારી જગ્યાએ કસરત કરો. તો સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. બસ સ્ટોપ થઈ જાઓ. હવે હું જ્યારે સ્ટાર્ટ બોલું ત્યારે જ દોડવાનું છે. સામે પીળો પટ્ટો છે ત્યાં પગ અડાડીને પાછું અહીંયા આવવાનું છે. સ્ટાર્ટ. સરસ. પેલા રેનીશ અને રાજ, પછી આયુષ, આવી રીતે આગળ પહોંચ્યા છે. તો રેનીશ અને રાજ માટે તાલી પાડી દ્યો. સરસ પ્રયત્ન કર્યો છે. બધા પીળા પટ્ટાને અડીને જ આવ્યા ને? સરસ. તો આવી રીતે આપણે રોજે, શિયાળો છે એટલે કસરત કરવી જોઈએ ને? કસરત કરવાથી શરીર છે એ મજબૂત બને છે. રોજે આપણે રમતા હોઈએ તો અડધી કલાક રમતા હોઈએ, પણ શિયાળો હોય ત્યારે આપણે કસરત કરવી જોઈએ, એટલે આપણું શરીર છે એ મજબૂત બને. બરોબર છે? ખ્યાલ આવ્યો? મજા આવી ગઈ ને? હજી દોડવું છે ને? પછી પાછી દોડ લગાવીએ. ચાલો તો સરસ મજાની તાલી પાડી દો ભાઈ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ.